નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેતઓજારના દરરોજ ચારથી પાંચ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર સ્વરાજ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાની જાહેરાત યુટ્યુબ, ફેસબુક અને વોટ્સએપ ગ્રુપમાં આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે SAWRAJ આઠસો ચોત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે શ્યામજીભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. વિડીયોમાં તમે મ્યુઝિક સિસ્ટમ જોઈ રહ્યા છો, તે પણ સાથે આપવાનું છે. પાર્સિંગ થયાને એક મહિનો થયો છે. મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે, બેટરી નવી નાખેલી છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. શ્યામજીભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર આઠ, ટ્રેક્ટરની કિંમત બે લાખ ત્રીસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને રણછોડગઢ ગામે જોવા મળશે. મોરબી જિલ્લાના હળવદ તાલુકાના રણછોડગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક શ્યામજીભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે શ્યામજીભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.